કેમ છો મારા ભાઈઓ? આજે હું તમારા માટે લઈને આવી ગયો છું ઇન્ડો ચેનમાં અને પેન્ડલમાં. ચાલો તમને આગળ બતાવી દઈએ વિડીયોમાં. અમારી પાસે ઘણી બધી વેરાયટીઓમાં છે, તમે જોઈ શકો છો. ચાલો એક એક કરીને તમને અમે બતાવી દઈએ. અમારી પાસે અલગ અલગ રીતના ઘણા બધા છે, તમે જોઈ શકો છો. અમારી પાસે ચેન પેન્ડલમાં આ રીતનો આ રીતનો ચેન પેન્ડલના સેટમાં પણ છે, તમે જોઈ શકો છો. આ રીતની હનુમાનજીની મૂર્તિ છે. આ રીતનું સારું એવું બિગ એવું પેન્ડલ આવી જશે તમારે નકશી વર્કમાં. પછી વાત કરીએ તો તમારે આ રીતની થોડી ઘણી એવી હેવી ચેનમાં જોતી હોય, તમારે હેવી વજનવાળા ચેનમાં, તો આ રીતની થોડી ઘણી હેવી ચેનમાં પણ છે. કરી વાત પેન્ડલની, તો પેન્ડલમાં અમે આ રીતના પેન્ડલ રાખીએ છીએ. આ રીતના તમે જોઈ શકો છો, વચ્ચે મુદ્રા છે, આજુબાજુમાં ડાયમંડ છે, નકશી વર્ક કરેલ છે. પછી વાત કરીએ તો તમારે આ રીતની મૂર્તિ કરાવવી હોય, વચ્ચે એમાં આ રીતની મૂર્તિ ચેન્જ કરાવવી હોય, જેમ કે આ રીતનું જેગવાર છે, મુદ્રા છે, આ રીતનું હોર્સમાં તમારે કરાવવું હોય તો થઈ જશે. તમારે આમાંથી કોઈ પણ વસ્તુ કસ્ટમાઇઝ કરવી હોય તો કસ્ટમાઇઝ પણ થઈ જશે. જેમ કે આ રીતનું તમારે નામ નેમ વાળું કરાવવું હોય તો આ રીતનું નેમ વાળું પણ થઈ જશે. પછી વાત કરીએ તો તમારે આ રીતનું કરાવવું હોય નેલ પેન્ડન્ટમાં, તો આ રીતનું નેલ પેન્ડન્ટમાં પણ થઈ જશે તમારે. પછી વાત કરીએ, તમને એક એક કરીને ચેન બતાવીએ. ચેનમાં તમે જોઈ શકો છો, અમારી પાસે આ રીતની વેરાયટીઓમાં ચેન છે. આ રીતની સારી એવી વજનમાં હળવી નળવી આવી જશે તમારે આ રીતની ચેનમાં. આ રીતનો અહીંયા ડબલ્યુ લોક આવી જશે, તમે જોઈ શકો છો. તમારે આમાં કોઈ પણ પેન્ડલ ચડાવવું હોય તો ચડી પણ જશે અને પેન્ડન્ટ વિનાનું પણ જોતી હશે તમારી ચેન તો પેન્ડન્ટ વિનાની પણ ચેન મળી જશે. પછી વાત કરીએ તો તમારે આ રીતનું ફોટોવાળા પેન્ડન્ટમાં જોતું હોય, ફોટોવાળા ચેન પેન્ડન્ટમાં તમે જોઈ શકો છો, અહીંયા આ રીતનો ફોટો કરેલ છે. પછી વાત કરીએ તો આ રીતની હેવી ચેનમાં જોતી હોય ઇન્ડોમાં, તો આ રીતની ઇન્ડોમાં હેવી ચેનમાં પણ છે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર પણ છે, ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અને અમારી એક વેબસાઇટ પણ છે, W W dot Radhe imitation dot in. તમે આમાં ફોટોઝ વિડીયોઝ જોઈને તમે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. કરી આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે, ઓકેશનલી પહેરવાની વસ્તુ છે, ડેઇલી યુઝમાં આ વસ્તુ નથી પહેરાતી. પછી વાત કરીએ તો તમને એમ થાય કે આ વસ્તુ એક ટાઈમે ડલ પડી રહી છે, તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે અને તમારે પહેરીને પાછી પણ આપવી હોય તો અમે તમને આના પાંત્રીસ ટકા સુધી રિફંડ કરીએ છીએ. પાંત્રીસ ટકા સુધી, હા સાહેબ, પાંત્રીસ ટકા સુધી તમને પાછા મળી જશે તમારા રૂપિયા. અને કરીએ અમારા એડ્રેસની વાત, અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. તો સાહેબ તમે રાહ કેની જોઈ રહ્યા છો? આવી જાઓ અમારી શોપે. તમને આમાંથી જે વસ્તુ ગમતી હોય તમે આના સ્ક્રીનશોટ લઈને તમે અમને અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરી શકો છો. અમારો વોટ્સઅપ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું, જે તમા તમારે સ્ક્રીન ઉપર મળી જશે. તમે એમાં વિડીયો કોલ કરી ફોટો વિડીયો તમે મંગાવી શકો છો. આનો સ્ક્રીનશોટ પાડી તમે અમારા વોટ્સઅપમાં સેન્ડ કરશો તો તમને અમારી પ્રાઇસને તમને બધી જ લંબાઈ પહોળાઈની વિગત, વજન તમને ત્યાંથી મળી જશે. Thank you.